એક જ બંધારણ રાખો, એક જ મુદ્દાઓ રાખો.
જેમાં સમાજમાં મજબૂત સામાજિક માળખું ઊભું કરવાનો સંકલ્પ લેવાયો છે.
સમગ્ર રબારી સમાજના બધા જ પરગણાનો ભેગું એક જ બંધારણ થાય.
રબારી સમાજનું એક સમાજ એક બંધારણ માટેના અંતર્ગત કાંકરેજ અને Diyodar તાલુકાની બેઠક હતી. સમાજને અડચણરૂપ કે નુકસાનકારક જે વિષયો છે એને આમાંથી હટાવી અને સમાજ આર્થિક સદ્ધર બને.
ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજ બાદ હવે Rabari Samaj પણ સામાજિક સુધારણાના માર્ગે જોવા મળી રહ્યો છે. Diyodar ખાતે ગઈકાલે રબારી સમાજની એક સામાજિક મિટિંગનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના મોટી સંખ્યામાં આગેવાનો જે છે તે ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે જ બંધારણના તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી છે. સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં મહત્વપૂર્ણ ચર્ચાઓ જે છે તે પણ કરવામાં આવી હતી. એની અંદર ડીસાના પૂર્વ ધારાસભ્ય Gova Rabari જે છે તે ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે જ ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈની આગેવાનીમાં બેઠક જે છે તેનું આયોજન કરવામાં આવ્યું. વર્ષોથી ચાલતા કુરિવાજો ત્યજી દેવા પર ભાર મૂકવામાં આવ્યો, જેમાં સમાજમાં મજબૂત સામાજિક માળખું ઊભું કરવાનો સંકલ્પ લેવાયો છે. શિક્ષણનો વ્યાપ વધારવા અંગે ચર્ચાઓ કરવામાં આવી. વ્યસનમુક્ત સમાજ બનાવવાનો સંદેશ આપવામાં આવ્યો. લગ્ન અને મૃત્યુ પ્રસંગે થતા ખોટા ખર્ચા ઘટાડવાની પણ લઈને ચર્ચા થઈ છે. ત્યારે ખર્ચ પર કાપ મૂકવા માટે માર્ગદર્શન અપાયું છે. હાલ Rabari Samaj દ્વારા તાલુકા લેવલે મિટિંગનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે દરેક તાલુકામાં સમાજની સહમતિથી સૂચનાઓ એકત્રિત કરવામાં આવી રહી છે. 25 જાન્યુઆરીએ એક મોટું વિશાળ રબારી સમાજનું સંમેલન જે છે તે યોજાવા જઈ રહ્યું છે અને આ સંમેલનની અંદર બંધારણને પણ આકાર આપવામાં આવશે. તે પહેલા એક મિટિંગ જે છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે પ્રમાણે ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજે જે રીતે બંધારણ બનાવ્યું કે ભાઈ લગ્નમાં ખોટા ખર્ચ ન કરવા, ડીજે પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો, અલગ અલગ મુદ્દાઓ જે છે તેને લઈને સમાજ જે છે તેને લક્ષીને એક બંધારણ બનાવવામાં આવ્યું. એ જ રીતે હવે અલગ અલગ સમાજો જે છે તે આ નિર્ણયો જે છે તે લઈ રહ્યા છે અને મિટિંગો કરી રહ્યા છે. ત્યારે હવે Rabari Samaj છે તેમના દ્વારા પણ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આગામી દિવસોમાં એક ભવ્ય સંમેલન જે છે તે યોજાવા જઈ રહ્યું છે અને આ સંમેલનની અંદર તમામે તમામ રબારી સમાજના ભુવાતા અને આગેવાનો જે છે તે ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેવાના છે અને જે કુરિવાજો ચાલતા આવે છે તે કુરિવાજોને ક્યાંક ને ક્યાંક બંધ કરવા માટેના નિર્ણય પણ આગામી સમયમાં લેવાય તેવી વાત જોવા મળી રહી છે.
Diyodar ને થરા સાથે ગોળ આખો સંકળાયેલા છે. એમના સૂચનો લીધા પણ દરેક સૂચના મેં કહ્યું એમ 19-20 થોડો ફરક આવે છે, બાકી લગભગ તમામ સમાજના સૂચનો એક જેવા જ, એક સમાન જ છે. અને એની અંદર બધા પણ સમાજ છે, નવી પેઢી, યુવાનો અને વડીલો બધા જ એમાં સંમત છે કે આ જાતનું 19-20 છે એ પણ એક કરીને તમામે તમામ ત્રણેય જિલ્લામાં વસતા આપણા રબારી સમાજનું એક જ બંધારણ રાખો, એક જ મુદ્દાઓ રાખો, જેથી બધાને અનુકૂળ રહે.
સમગ્ર બૃહદ Banaskantha, પાટણ અને વાવ-થરાદ જિલ્લામાંથી સમગ્ર રબારી સમાજના બધા જ પરગણાનો ભેગું એક જ બંધારણ થાય એ પ્રકારનું કામ કરવા માટે સમાજના સૌ આગેવાનો, હું, ગોવાભાઈ અને સમાજના બધા જ આગેવાનો સાથે મળી અને સમાજની એકતા વધે, સમાજના ખોટા ખર્ચાઓ બંધ થાય અને સમાજના સમયનો સદુપયોગ થાય અને સમાજ પાસે જે આર્થિક રીતે સુખી અને સમૃદ્ધ થાય એ પ્રકારનું કામ કરવા માટે બધાની સલાહ લઈ અને દરેક તાલુકે તાલુકેથી સૂચનો લઈ અને સમાજનું બંધારણ કરી અને 25 તારીખને દાડે સમગ્ર જિલ્લાની અંદરથી બધા જ ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો, આગેવાનો અને દાતાઓ બધા જ ભેગા મળી અને આ બંધારણનો અમલ થાય એ પ્રકારનું કામ કરવા માટે જઈ રહ્યા છીએ. ત્યારે આપના માધ્યમથી સમગ્ર સમાજને હું અપીલ પણ કરું છું કે સમાજનું સંગઠન થાય, સમાજની એકતા વધે અને સમાજ વધારે સંગઠન થઈ અને સંસ્કૃતિ પ્રમાણે, હિન્દુત્વ પ્રમાણે આગળ વધે અને શિક્ષણની અંદર આગળ વધવા માટે આ એક સમાજનું બંધારણ કરી એમાંથી બચત થયેલા પૈસા એ સમાજના શિક્ષણમાં વપરાય અને એ એના ઘર, એના પરિવાર અને એના દીકરા અને દીકરીના ભણતર માટે અને સંસ્કાર માટે વાપરે એવી આપના માધ્યમથી અપીલ પણ કરું છું અને ખૂબ મોટી સંખ્યાની અંદર સમાજ આવે એ જ વસ્તુ.
Banaskantha, વાવથરાદ અને પાટણ જિલ્લાના રબારી સમાજનું એક સમાજ એક બંધારણ માટેના અંતર્ગત કાંકરેજ અને Diyodar તાલુકાની બેઠક હતી. ત્યારબાદ પછી વાવથરાદ, સુઈગામ સહિતના તાલુકાઓની બેઠક પણ બપોર પછી થરાદ ખાતે રાખેલી છે. સમાજના તાલુકા વાઇઝ જુદા જુદા ઘણા બધા ગોળ છે. અમારા ગોળ વાઇઝ જુદા જુદા એના નિયમો, પરગણા વાઇઝ જુદી જુદી પરંપરાઓ છે. સમાજના શ્રેષ્ઠી વડીલોએ વિચાર કર્યો કે સમાજને આર્થિક રીતે જે પાયમાલ બની રહ્યો છે, જે આર્થિક રીતે નુકસાન થઈ રહ્યું છે, અલગ અલગ રીત રિવાજોના કારણે સમાજને અડચણ આવી રહી છે, એના બદલે એક સમાજ એક રિવાજ બને, એક રિવાજ શ્રેષ્ઠ સમાજ બને, એના ભાગરૂપે આજે Diyodar ખાતે મિટિંગ રાખી છે. કાંકરેજ અને Diyodar તાલુકાના બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને પોતાના અલગ અલગ જે સુઝાવો અને સૂચનો કર્યા છે એને લખવામાં આવ્યા છે. આગામી સમયમાં ત્રણેય જિલ્લાના જે શ્રેષ્ઠીઓ છે એ એક જગ્યાએ મળી દરેક તાલુકાના જે સુઝાવ સૂચનો આવ્યા છે એના ઉપર ગહન ચર્ચા કરશે. સારા મુદ્દાઓ છે એનો સમાવેશ કરવામાં આવશે. સમાજને અડચણરૂપ કે નુકસાનકારક જે વિષયો છે એને આમાંથી હટાવી અને સમાજ આર્થિક સદ્ધર બને, શૈક્ષણિક જાગૃતતા આવે એના માટે પણ ચર્ચા કરવામાં આવી છે. તાલુકે તાલુકે શૈક્ષણિક સંસ્થાઓ બને એની પણ ચર્ચા થઈ છે.